હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વજન ઘટાડવું હોય તો રોજ સવારે અથવા સાંજે દિવસમાં કોઈ પણ એક સમયે આ 1 વાટકી ખીચડી ખાઈ લો. કેવી રીતે બને છે, કઈ વસ્તુઓમાંથી બને છે, ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. સામગ્રીની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં અહીંયા આપણે લેવાના છે ઘઉંના ફાળા. આ ઘઉંના ફાળા તૈયાર મોલમાં તમને ઘઉંના ફાળાનું પેકિંગ મળી જાય છે, પરંતુ જો તમારે ઘરે મિક્સરમાં ઘઉંના ફાળા કરવા હોય તો મિક્સરમાં પણ તમે આરામથી ઘઉંના ફાળા કરી શકો છો. તો અહીંયા મેં ઘઉંના ફાળા છે એને કપડાની મદદથી લૂછી લીધા છે, જેના કારણે જે ડસ્ટ હોય નીકળી જાય. અને આવી રીતે ઘઉંના ફાળા હોય છે, લો કેલરીયુક્ત હોય છે, ખાવામાં એકદમ બેસ્ટ હોય છે, સાથે સાથે ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે. હવે અહીંયા 1 વાટકી ઘઉંના ફાળા છે, તો આ ઘઉંના ફાળા બનાવવા માટે આપણે લેવાનું છે 4 વાટકી પાણી. તો બીજી સામગ્રી આપણે લેવાની છે 1 વાટકી આપણા ઘઉંના ફાળા છે, તો બીજું લેવાનું છે આપણે 4 વાટકી પાણી. અને હવે ત્રીજી સામગ્રીની વાત કરીએ જે આપણે પૂર્વ તૈયારી રૂપે કરીશું, એ છે એક ઝીણું સમારેલું મરચું, એક ટામેટું અને એક ઓનિયન. અને સાથે સાથે વઘાર માટે આપણે લઈશું 2 લવિંગ. તો આ થઈ પૂર્વ તૈયારીની સામગ્રી. તો અહીંયા તમને હું જણાવી દઉં કે આ ઘઉંના ફાળા હોય છે તે લો કેલરીયુક્ત હોય છે, ખાવામાં એકદમ હળવો આહાર છે, પચવામાં એકદમ હળવો આહાર છે. સાથે સાથે જે લોકોને weightloss કરવું છે એ લોકો જો નિયમિત રીતે આ ઘઉંના ફાળાની ખીચડી, વેજીટેબલ ખીચડી પણ બનાવી શકો છો, એ ખાસ રીતે એમનું ચોક્કસ weightloss થશે. અહીંયા આપણે આ ઘઉંના ફાળાને બનાવીશું પ્રેશર કુકરમાં. પ્રેશર કુકરમાં બનાવવા માટે મેં અહીંયા 1 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં તેલ ગરમ થશે એટલે આ ઘઉંના ફાળાનો જીરાથી વઘાર કરીશું. તેલ એકદમ પ્રોપર ગરમ થાય પછી જ તમારે જીરાથી એનો વઘાર કરવાનો રહેશે. એ પછી જીરું સંતળાય એટલે આપણે એડ કરવાનું છે એમાં 1 ચમચી, અડધાની અડધી ચમચી જેટલી હિંગ. એ પછી આપણે એડ કરવાના છે મરચાં. મરચાં ઉમેર્યા પછી આપણે થોડું એડ કરીશું ઓનિયન. ઓનિયન આપણે ઉમેરી અને આપણે હલાવી લેવાની છે. ગેસની આંચ આપણે થોડી ફૂલ રાખવાની છે. એ પછી આપણે થોડા ટામેટાં એડ કરીશું. ટામેટાં એડ કરી અને હલાવી લઈએ. અને હવે આપણે બધા મસાલા કરવાના છે. તો મસાલામાં સૌથી પહેલાં આપણે એડ કરવાની છે હળદર. હળદર તમે અડધાની અડધી ચમચીમાં એડ કરી છે, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. સાથે અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કર્યું. નમક એડ કર્યા પછી આપણે એડ કરીશું કશ્મીરી લાલ મરચું. લાલ મરચું ઉમેર્યા પછી આપણે ધાણા જીરું એડ કરીશું. અને સાથે સાથે આપણે જે લવિંગ વઘારમાં એડ કરવાના હતા એ હું ભૂલી ગઈ છું, તો હવે આપણે એ લવિંગ એડ કરી દેવાના છે. અને સાથે ગરમ મસાલો એડ કરીશ ગરમ મસાલો. અહીંયા મેં મેગી મેજિક મસાલો લીધો છે, તમે ચાહો તો કોઈ પણ લઈ શકો છો. હવે આપણે 1 મિનિટ માટે શાંતળીશું. એ પછી આપણે એડ કરવાના છે આપણા ઘઉંના ફાડા. ઘઉંના ફાડા એડ કર્યા પછી આપણે એડ હલાવી લઈશું. આ વિસરાતી વાનગી છે, ઘઉંની થૂલી પણ કહી શકો છો તમે. તો આ થઈ આપણી મસાલેદાર તીખી ઘઉંની થૂલી. આ વિસરાતી વાનગી છે, આપણા દાદી નાની વખતના સમયની આ વાનગી છે. તમને કદાચ ચોખાના લોટની ખીચડી, તમે મગ અને ચોખાની ખીચડી ખાવ છો તો એ ખીચડી ન પચતી હોય તમને, તો આ ઘઉંના ફાડા ખાઓ. અથવા તો રોજ તમે સાંજે ડિનરના ઓપ્શનમાં તમે ખીચડી ખાઈ ખાઈને કંટાળી ગયા છો, તમારે વજન ઘટાડવું જ છે, તો તમે આવી રીતે ઘઉંના ફાડા બનાવી લો અને સરસ મજાનો weight loss કરી શકો છો. હવે અહીંયા પ્રેશર કુકર આપણે ઢાંકી દઈએ અને હવે આપણે લીડ કવર કરીએ અને સરસ મજાની 4 સીટી થવા દઈએ. તો ખરેખર આ રેસીપી જોશો પછી તમે પણ કહેશો કે વાહ તૃપ્તિબેન, એકદમ સિમ્પલ સરળ રેસીપી છે. આપણા દાદી નાની વખતના સમયની આ રેસીપી ખરેખર ખૂબ સરસ મજાની છે. જે લોકોને સ્પેશિયલી weight loss કરવું છે, જો એ નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં સાંજે તમારા ડિનરના ઓપ્શનમાં તમે આ જે ઘઉંના ફાડાની જે ખીચડી છે, આ થૂલી છે, ખાશો તો ચોક્કસ તમારું weight loss થશે. અને આપણે જે દેશી ભાષામાં કહીએ તો થૂલી પણ કહી શકાય ઘઉંના ફાડાની. બીજું કે હવે આપણે જે બાબા રામદેવની વાત કરીએ તો દલિયા પણ તમે કહી શકો છો. આની અંદર તમે ઓટ્સ ઉમેરી શકો છો, મગની દાળ ઉમેરી શકો છો, ઝીણી સમારેલી પાલક ઉમેરી શકો છો, ચાહો તેટલા વેજીટેબલ્સ ઉમેરી શકાય છે. તો હવે અહીંયા હું 4 સીટી થવા દઉં છું, એ પછી જોઈએ અને પછી સ્પેશિયલી તમારે weight loss કરવું છે તો કેવી રીતે સેવન કરવું એ જોઈએ. તો અહીંયા આપણી સરસ મજાની ઘઉંના ફાડાની થૂલી બનીને રેડી છે. આ તૈયાર થયેલી થૂલીને આપણે ગરમા ગરમ સર્વ કરીએ. તો અહીંયા આપણી ઘઉંના ફાળાની થૂલી એકદમ સરસ બની ગઈ છે. થોડી ઓનિયન અને થોડું ટામેટું વડે ડેકોરેટ કરીશું, સાથે સાથે એક થોડું અમથું ગ્રીન મરચું આપણે ઉમેરી દઈશું. તો ખરેખર અહીંયા તમે જોઈ શકો છો, આ જે ઘઉંના ફાળાની આ જે થૂલી છે, આપણા દલિયા છે, ઘઉંના ખીચડી છે, હવે આ weight loss recipe છે. દિવસમાં તમે સવારના નાસ્તાના ઓપ્શનમાં કે પછી રાત્રે ડિનરના ઓપ્શનમાં, બેમાંથી કોઈ પણ ઓપ્શનમાં એક વાટકી તમે ખાઈ જાઓ, ખરેખર તમારા શરીરની અંદર તમને લાંબા ટાઈમ સુધી ભૂખ નહીં લાગે અને સાથે સાથે તમારું વજન છે ને એ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો આ સરસ મજાની સુંદર મજાની રેસીપી તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.